તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈસ, આજે હું રાતથી બ્લોગ ચાલુ કરું છું, કારણ કે અમે લોકો બધા કપડાં અને ફટાકડા ને બધું લેવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે. ને જો આપણે કપડાને એવું લઈ આવ્યા છીએ, આની હેઠે ફટાકડા છે. કેટલા બધા ફટાકડા છે તમને પછી બતાવું. આ પહેલાં મારું ઘર જોઈ લો, કેટલી મસ્તીની છે આવડિયા. શું આને કહેવાય, શુબી શુબી કે શું ફોટો કહેવાય, ફોટો ફ્રેમ છે, જોરદાર છે. તો ગાઈસ, અમે કપડાને એવું લેવા ગયા હતા એટલે મોડું થઈ ગયું છે, રાતના સાડા આઠ જેવું થઈ ગયું છે. તો હું તમને કપડાં અને મારા ફટાકડા ને બધું લાવ્યા છે તમને બતાવું. ચલો જોઈએ આગળ. તો ગાઈસ, અમે દિવાળીના કપડાં લઈ લીધા છે. ફટાકડા તો હમણાં તમને બતાવું, પહેલાં તમને કપડાં બતાવી દઉં. જોઈ લો, આ એક જોડી કપડાની, આ એક ટી શર્ટ છે જોરદાર હો. પછી આ મારા શૂઝ જોઈ લો, કેટલા મસ્ત છે હો. બાકી આ એક એક જોડી કપડાની છે, જોઈ લો કેવી લાગે છે મને કોમેન્ટ કરીને કહેજો. આ બીજી જોઈ લો, આ ત્રીજી જોઈ લો ગાઈસ છે ને. આ જોઈ લો અમારા ફટાકડા તો જો કેમ પડ્યા આડે ને થડ હો. તો આપણે ફટાકડા ફોડવા જવાનું છે, પહેલાં થોડુંક જમી લઈએ, ચલો પછી બધાને મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. તો ગાઈસ, આપણે અત્યારે જમી લીધું છે ને હવે આપણે ફટાકડા જોવાના છે. તો ચલો હું તમને પહેલાં ફટાકડા બતાવી દઉં. પહેલાં એક તમને ફોટો બતાવી દઉં રાધે કૃષ્ણને, જોઈ લો કેટલા મસ્તીના છે. બે બે ફોટા હોય, એક આ બી ફોટો અને એક આ ફોટો, કેટલો મસ્તીનો છે. પછી આ અમારું મંદિર છે, જોઈ લો કલર કરી નાખ્યો, બસ મસ્ત જોરદાર. જોઈ લો આખા ઘરમાં વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું. આ અમારા મેહુલભાઈ છે. આ સોફા સેટી. તો ગાઈસ, આપણે અત્યારે ફટાકડા જોવાના છે અને ફટાકડા આવ્યા છે ચાર સાડા ચાર હજાર રૂપિયાના ફટાકડા લાવ્યા છીએ. તો ચલો હું તમને પહેલાં ફટાકડા બતાવી દઉં. ચલો ફટાકડા પહેલાં જોઈ લઈએ આપણે. તો ગાઈસ, આપણે દિવાળીના ફટાકડા આવી ગયા છે અત્યારે, હું તમને બતાવી દઉં છું, જોઈ લો. જોઈ લો ગાઈસ કેટલા બધા છે. આ એક અને ત્રણ છે રોકેટ, જો આ સામે પડ્યા ત્રણ. પછી આ સ્કાય શોટ ઉપર ફૂટે ઈ. પછી ત્રણ મિર્ચી બોમ્બ, એક બે ને બે આ એક પડ્યા હતા, જો સામે રહ્યા બે આગળ. એ ચાર પેકેટ મિર્ચી બોમ્બના છે. પછી આ ઉપર ફૂટે ઈ જોઈ લ્યો. અને આપણે આવે આવડું આ શું આને કહેવાય, તો આ ઉપર ફૂટે ઈ છો. આમાં લવિંગિયા આ બસ ડબલ ધડાકા જોઈ લ્યો. આ રોકેટ તો બહુ જોરદાર છે ફૂટ્યો. પછી ત્રણ છ પેકેટ નાજીના, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, સાત પેકેટ છે નાજીના. પછી આ સ્કાય શોટ છે ઉપર ફૂટે ઈ. પછી આ ઓલા ભીમ, છોટા ભીમ જોઈ લ્યો, બંડલના બંડલ જ છો પણ ફટાકડાના જોઈ લ્યો. આ રીતે આ આ રીતે સ્કાય શોટ છે, આ સાત ધડાકા. પછી આ આ મસ્ત ફૂટ્યો ભાઈ ઉપર, જોઈ લ્યો. હાલો તો આપણે બધા ફટાકડા ફોડવાના છે અત્યારે. તો હાલો આપણે બધા ફટાકડા ફોડવાના છે, આજે ફોડશું પછી મળીએ. ચાલો બાય બાય.
તો ગાઈસ, હવે આપણે ફ્રી થઈ ગયા છીએ ને હવે આપણે બહાર જવાનું છે ફટાકડા ફોડવા. જો આવડી લાઈટ આવડી છે ને લાઇટ, એ પપ્પા છે ને અડધી કલાકથી ઓલી કરતા હતા, મહેનત કરતા હતા, પણ અત્યારે તે ફિટ થઈ ગઈ છે. અડધી કલાક કલાકથી ઓલી કરતા હતા મહેનત. અહીંયા જો આનો છે બાકી છે કલર જે, કારણ કે આ પટ્ટી પાડવાની બાકી છે. તો ગાઈસ, હવે આપણે બહાર જવાનું ફટાકડા ફોડવા. જો એ ખીચામાં મેં એક પેકેટ નાખ્યું છે, બતાવું તમને. વાઘ લવિંગ ગયા. તો ગાઈસ, હવે અત્યારે આપણે ફોડવા જવાનું છે બહાર. તો ચલો આપણે બહાર મળીએ અને બધા ફટાકડા ફોડીએ, આપણે જોઈએ ને તમને બતાવું. તો ચલો બહાર મળીએ બધા આપણે. તો જો ગાઈસ, આપણે બહાર આવી ગયા છીએ ને એટલા બધા ફટાકડા અહીંયા પડ્યા છે. માનવ ને સાવનની બધા ફોડે, જોઈ લ્યો. જો આ બધા ફોડે છે, જોઈ લ્યો. રાહુલ રોકેટ ફોડે છે ઉપર. અરે વાહ રાહુલ વાહ, જો રોકેટ ફોડે છે તારી. હેપી દિવાળી. ફોડ ફટાફટ.
ઉપરથી ઉપરથી
જો એ ઓ ઓ ખાલી ખાલી બી ગયો રાહુલ. હાલો ભાઈ, રોકેટ ફૂટી ગયો. બીજા ફટાકડા ફોડવાના છે મારે. ફોડે છે અમારા ભાઈ, નાનો ભાઈ ચિત્તો છે ને પાછો મૂકજો, જોઈ લ્યો. હાલો ભાઈ, જો કાંઈ શોટ જાય છે મારો. One two three, વાવ. હાલો અમારો કાંઈ શોટે ફૂટી ગયો છે. તો કાંઈ જો અંદર નાખે છે, પણ કેટલું આખું આખું જાય હમણાં જોજો. હમણાં એ એમ જ કરે છે, હમણાં એમ જ કર્યું તેને.
વાત કાઢ નાખી, વાત કાઢ નાખી. હા, જો ગાઈસ, આ છે કચરા બોમ્બ.
હા લે ખાય નાખ જોજો હમણાં. આ છે ભીમ કચરા બોમ્બ.
હમણાં અમે ફોડવાના છે એકારે.
ઉપર કરી હાલો હાલો, જો જાય છે ઓય. ખાલી સોચો ખાલી ક્યાં જાય નહીં તમે,
મિસાઇલ રોજ થઈ રહી છે.
જલ્દી જા. હવા એટલે જોજો બહુ આખું આખું જાય છે. આ તો જો લવિંગિયા ફોડે. એ બે વ્હાઈટ કાઢ પેલા.
કચરા બોમ્બ ની વાત જ આવી ગઈ.
અરે મને તો કઈ, મારે તો આ બોમ્બ ફોડવાનો વારો આવતો જ નથી. જો આ પાછો નાખે, પાછો ફોડે ગયો. જો હળગાયો,
હરગી ગયો એ
જોઈ અંદર નાખ. આયા જો
ઓલાઈ ગયો. ઓલો બોમ્બ ઓલાઈ ગયો.
ગયો ગયો. એ સાવન, જો અહીંયા મિર્ચી બોમ્બ ફૂટે છે. એ લા અહીંયા કોને મૂકી? ઓહો એ
ઉભો રહે, કોલ લવા.
જોઈ લે, જો ઓલો પાછો એક ફોડે. બસ આવો ને હવે, એમાં ન ઓલું કર હવે.
ઓલા બાયણા
ચાલો.
આમ આમ ઊભો રહીને પછી આમ ઘા કરી દે.
મોટી આમ બાર ફોડ આમ.
હરગી ગયો જાને.
એક બોમ્બ ફૂટે.
હરગી ગયો શું છે?
જોઈ લો, બધા વારા ફરતી વારા ઘા કરે છે ફટાકડા. ચકલીઓ, ઓલા મિર્ચી, જોઈ લો. ઓહો, ઓય ગાડી આગળ નો કરતો કે ઘા. ઓહો, જોઈ લ્યો. ઓહો, એ બાપા, જો તો ખરા એક. ઓહો, એ પેલા આમ એ લ્યો. જો ગાઈસ, બધા વારા પતિ વારા ઘા કરે છે. હા, જો ને, આ તો જો બોલ બાકાજી કી.
અરે ભૂલ બાકાજી કે બાકાજી કે હો.
ઓય નાજી બોમ્બ છે કે હું? ઓહો, ઓ બાપા, તમરા ભૂલી ગયા એ.
એ ઓલો ઓલું ઓલું લેતો યાર,
તમ તમ બોલવા મળે છે. આ બધા બોમ્બ ખાલી કરી નાખ્યા. કેટલા હતા?
બીજું બધું મૂકી જ દેવી, બીજું કાલ ફોડશે આપણે.
હાલે એને અહીંયા દઈ દેજે.
એ લવિંગ ગયા છે કે પૂરા થઈ ગયા?
આ બધા નવરા થઈ ગયા હો. હવે જાય શું કાંક લેવા.
ઉભો રે, હજી કેટલા છે? હજી આવે છે.
હાલો ભાઈ, ગેસ લેવા ફટાકડા. ઓલે એવું થયું, મુંજાઈ ગયું તો એ જે ફોડો ને.
અહીંયા લે. ઈ કામ છું.
હાલો ગાઈસ, અહીં કાંઈક થયું છે નીચે, પેલા જોઈ આવીએ અમે. કાંઈ નથી, કાંઈ નથી, જવું જાવ. હાલો ફોડે, હાલે ફટાફટ.
અનબોક્સિંગ.
શું છે? મિર્ચી બોમ્બની ડાળમ બાળમ જ લઈને અહીંયા જો કેટલો મસ્ત ફટાકડો ફૂટી.
આ બધું પૂરું કરી નાખ. આ ફૂટતા જ નથી. તો સાચું લે, પૂછી લે. એ વાડા, બધું પૂરું થઈ ગયું ને?
હું પૂરું થઈ ગયું? કાંઈ નથી પૂરું. ઓહો લે,
તે ઘાઘરે શું થયું?
હું તો પેલો વિડીયો ઉતારવામાં જ રહું છું, હું તો ફટાકડા ફોડતો જ નથી, કારણ કે આ લોકો પછી મારે ઉતારવો જ પડે ને થોડોક થોડોક વિડીયો યાર અમારે રીતે.
હું આપણા નથી લ્યો નો બોમ આ મને દે.
એ કેવલા ફૂલ બાકા જીકી હો,
બાકાજી કયો ભાઈ, જો તમારા હાથમાં બોમ્બ.
હાથમાં ફોડે જો ભાઈ બોમી દેખાડી દે પેલા.
તો ઓલાઈ જાય.
આ પેલા જોઈ લ્યો. હાલો ગાય, જોઈ લે, ઘા કરી દીધો મિર્ચી હો. જો આમ જો જો રોકેટ જાય. એકે ફૂટા નથી, ત્રણ કર્યા ઘા કે હજી બધા. ઓહો, ચાર. ઓહો બાપા, આ બધા હવાઈ ગયેલા છે. માનું એક ની જો કેટલા કર્યા બોમ્બ. ઓલે જો અહીંયા આવ્યું ઠેઠ.
એ હળગે દે ઓલા કે અગરબત્તી. લા બે કદો ઘા કરવા જો.
પણ પેલા હળગવા તો દે, અગરબત્તી હળગવા દે. લે લે કેવલ જો આમ ફટાકડો કેવો મસ્ત ફૂટે.
એટલે એક હળગતો નથી. એ મને ઓલા
ચાલો હવે ગાઈસ, આપણે બીજા ફટાકડા ફોડવાના છે, હમણાં આવે છે લઈને, પછી વિડીયો પાછો બનાવીએ.
આ મિર્ચી ફૂટશે. ભાગા ઓલા ને ઉદા ફોડ નાખ્યા.
તો ગાઈસ જો પાછા ફટાકડા આવી ગયા. લાવું પકડી રાખો, એ લાવ.
હું તે હું હળગાવી છો ભાઈ ત્રણ ચાર તો જો આપણે હળગાવાના ત્રણ ચાર. લે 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 લે, મેં ઓલા પકડીને ઉભો જોઈ લ્યો. ઓય એ હું છે કાંઈ શોટ છે?
આ તો મારા છે અહીંયા બાટલી બમ.
હાલો ભાઈ, તો કાંઈ શોટ પાછો ફોડીએ છીએ. ફોડ હાલ ફટાફટ, હાલે
એ ઉભો રહે ને ઘડીક.
લે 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 લે. આનું એમ ન કરાય એલા. રાહુલે આવી ગયો અમારે જો ને. એ આ ફોડો તો ખરી એલા. જો ગાઈસ, કાંઈ શોટ પાછો ફોડવાનો છે અત્યારે. આવી ગયો છે અમારો કાંઈ શોટ. ફોડ.
એ એ માડી વહી ગઈ જો.
એ લે લે લે, ગયો ગયો. જો અમારો કાંઈ શોટ ફૂટે છે ગાય, જલ્દી જલ્દી જોઈયો. વાહ વાહ, ઓ તીખરા તીખરા થઈ ગયા, ટીંગારા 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 ટીંગા ટીંગ ટીંગારા. હવે હું આ ફોડી નાખીશ પેલા. હાલો જો ગાઈસ, કાંઈક નવું છે હવે ફોડે છે કાંઈક, આપણે આનંદ માણી હવે.
ઉભો રહે, મને હસવા જાય એક જ. નથી બોમ્બ છે.
ઓય જોજે ફટાકડો નથી ને લાઈક કે.
છે ફૂટશે.
હાલો જો આ કાંઈક છે હવે, હું છે કોને ખબર. લે લે એ ઓ ઓ લે સટકડી હાલ્યા જ કરશે હો. એલા નહીં હળગો સાવન ભઠ્ઠો.
હવે કે હું લેવાની લાઈટર ને આમ તો દોઢસો દીધા છે.
હળગાવો હળગાવો.
ખાના ખાના માથા તો વાત.
એટલે ફૂલ બાકા જીતી હો.
લાવો. રેવા દે મારું. હટી ગયું, મૂકી દે અંદર અહીંયા. એલા મેં
બા બા ફોટી હળગાઈ નાખ બધા.
ઓય હાલો ચાલ કાપી નાખ.
હળગી હળગી નાખી.
તો ગાય જો જલપા હળગાવે સાત ધડાકા, એક જ ધડાકો થાય હો.
આ બાકસ લા. ફરી ગયો આખો.
હાલે કાળી હાલ ફટાફટ ફોડ જલ્દી.
લાઈટર નહીં, લાઈટર ની વાત ન હોય.
બાપા લે લે લે, જો તો સોની પૂ ધ્યાન રાખજો.
ઉપર જઈને ફૂટશે.
લાવ હાલે.
વાહ મસ્ત થઈ ગયો. વાહ કેટલો જોરદાર નો ગયો પણ. જો અહીંયા જોઈ લ્યો. ઓહો એ ફૂટે ને કેટલા બધા જોઈ લ્યો. ઓહો આપણે આવો ફોડો ને લે કેટલા બાર તેર ધડાકા કોઈ નહીં ફોડે ગાય. ગાય હું તો કે ફટાકડા ફોડતો જ નથી હો મારી ફાટે.
એકાદો અમને નાખી તો આપ.
નાજી નથી હવે.
એ લે લે બાપા. તો ગાઈસ આપણે થોડાક ફટાકડા ફોડીને આવ્યા છીએ બહાર. હવે આપણે ઉપર જવાનું છે. મેં કઈ ફોડ્યા નથી, મેં ખાલી થોડાક એક બે જ ખાલી ફોડ્યા છે. બાકી જોઈ લ્યો આ ભાઈ લઈ છે અમારા સાવનભાઈ. હવે આ લઈને અમારે અગાસી ઉપર જવાનું છે ફટાકડા ફોડવા. આ બધા ફટાકડા લઈને હવે અગાસી ઉપર અમે ફોડીએ છીએ, કારણ કે ત્યાં આ જગ્યા અમારે લીમડો ખડક ગયો ને એટલે જોઈ લ્યો. નાજીના નો લેતો સાવન કે. આ જોઈ લ્યો અમારે કેવલભાઈ, અમારા દાદાનો છોકરો, અમારા મોટા બાપુનો દાદાનો છોકરો હો.
દાદાનો છોકરો.
ગાંડા રોકેટ.
એ નહીં, ઈ ન લેતો, ઈ ન લેતો.
નાથી કાપતી કા કરશું?
ઉપર એલા, ઉપર એલા, પછી ઓલા આપણે કડબ ની બધું હળક છે એલા.
ના નથી, કળબ જ નથી.
નથી કડબ તો હાલો હાલો આપણે જોઈએ છીએ ને ઉપર જઈએ.
રોકેટ આપણા રોકેટ
હા તો જો હાલો ગાઈસ જોઈ લ્યો, એટલા બધા ફટાકડા ઉપાડી લીધા છે.
આ લઈ લે તો હાલે
લાવો હું આ લઈ લો અડધા. જો બધા લઈ લીધા છે. ઓલા કાંઈ શોટ નહીં લેવાના હતા એલા.
કાંઈ છો કાંઈ આખું પેક છે.
જોઈ લ્યો, હા હા કેટલા બધા ફટાકડા ફૂટી જોઈ લ્યો. ઓહો લે, એક તો આઈને ફૂટી ગયેલા. ઓહો એ લે પેલા અંદર ને અંદર ફૂટી ગયો છે, હેઠે હેઠે જ તે. અંદર ને અંદર ફૂટી ગયો ને. લે જોજો એલા, ધ્યાન રાખજો. સાવનભાઈ કાંઈ શોટ હળગાવે છે ઉપર ફૂટે.
એ લઈને દેખાડતો તો
એ લે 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 આગો તો રે, પણ મને તો આગળ જવા દે. લે વાહ, એ લે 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 તળિયા જોઈ લે. હજુ ડોલે લાયો પાણીની હળગાવીને પાછા.
લાવ તારા લાઈટર.
આપણે આ પડી
જો શિહોરી માતાનું મંદિર કેટલું જોરદાર દેખાય અત્યારે છે છે ને મસ્તીનું. તો ગાઈસ હવે હું ફટાકડા ફોડવાનો છે થોડાક, તો ચલો.
થોડું વાત
હા જો એ આયા, હા હા બસ સામે મૂકી ચાલ ફટાફટ ખડકાવી નાખ.
આમ કા કરી મુર્દા
જોઈ લ્યો એ જો એ મારો ઓલો કઈ ગયો લા, જો ભાગ્યો. એ જોજે એલા. પાંચે પાંચ હો. હાલો આપણે હેઠે જઈએ. હાલ હેઠે.
મૂકી દે બાકી બાકી
ગાઈસ જો આપણે કાંઈ હળગાવવાનો છે.
હવે ફૂટ્યા ફટાકડા
તો ગાઈસ અત્યારે હવે નાજીનો બોમ્બ હળગાવવાનો છે, તો ચલો પેલા હળગાવી લઈએ. હાલો હળગાવા લે ફટાફટ હળગાવેગા.
સંપર્ક કરીને આવ.
એ બાપા એટલે દાજી ગયો એલા. એલા હું એવો ટાંકો નો ફૂટી જાય એલા. ઓ બાપા.
જો છીછરો આવડી ગયો.
તો ગાઈસ હું દાજી ગયો જો.
એ ઓલાના ઘરમાં ચીતરું ગયું,
તો ગાઈસ કેટલા બધા ફટાકડા ફૂટી ગયા તમને ખબર છે? અત્યારે બહુ ઝાઝા ફૂટી ગયા.
મોઢું કપાઈ ગયું.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly, is it really the end? Just Like a stranger, so far away.
કયો ભાઈ?
ના, નહીં, હાથમાં નહીં.
જોઈ લો. લે, જો અમારે કેવલ નાજી બોમ્બ હળગાવે છે.
લાવ તો
હાલો.
લાવ હળગાયો.
અમારે ત્રણેય ફૂઈ બેઠા. જો આ એક મોટા ફૂઈ, કાળી ફૂઈ અને દગુ ફૂઈ અમારે બેઠા છે.
મોઢું આખું રાખે.
એનો છોકરો.
અમે શું કરવું છે લાય.
એ બાપા બાપા, એ
અમે આ દિવાળી બનાવી છે,
શું કરો છો?
દિવાળી મનાવી છે, બનાવી છે નહીં.
મનાવી છે આજે દિવાળી. આજે દિવાળીનો દિવસ છે તો બધા છોકરા ફટાકડા ફોડીએ છીએ અને અમે બેઠા બેઠા જોઈએ છીએ શું કરે, આ ધુવાડા નીકળે એટલે અમે એમ છે અમે ફોડ્યા.
મને ઠંડુ પાણી લેતે ને જાને.
એવી રીતે મન રાજી રાખીએ છીએ. શું કરીએ, આ બેકારી છે, બેકારી બોલો લઈ ગયો છે. આ ફટાકડા ફોડવા કે બાળકોનું ખાવાનું કરવું, તોય મન રાજી રાખીએ છીએ. દુનિયા ફોડે છે અમે જોઈએ છીએ. આવે
ખબર બેટા.
જોઈ લે, મારા ફૂઈએ શું કીધું સાંભળ્યું ને બધા? જો એને વિડીયો બતાવી દો પેલા. જોઈ લો.
હાથમાં તણાઈ ગયા.
જો ફટાકડા ફોડી મારો ભાઈ વાળે છે. જો હળગાવી નાખી બધું હો. કેટલો મોટો ઢગલો કર્યો હતો એ.
આ ગોરે છે ફટાકડા ફૂટે છે.
લે લે, હા એલા ફટાકડા ફૂટે છે. બાકી જોઈ લો કેવા બધા બેઠા નવરા થઈ થઈને.
અંદરથી પીવાનું હોય, મોઢું ન બગાડવાનું હોય.